નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હવામાન વિભાગે જ્યારે આગાહી આપી હતી તેવામાં Vadodara શહેરમાં સાંજે જે પવન ફૂંકાઈ રહ્યો હતો અને ત્યારબાદ હવે અચાનક જ જ્યારે હવામાનમાં જે હવે પલટો આવ્યો છે ત્યારે તમે જોઈ શકો છો કે આ ગોત્રી વિસ્તાર છે, લીલંબર સર્કલ પાસેના દ્રશ્યો છે, જ્યાં વાતાવરણમાં પલટો આવતાના સાથે જ અહીંયા જે તુફાની જે પવન છે તે ફૂંકાઈ રહ્યો છે અને ધૂળની ડુમડીઓ છે તે નજરે પડી રહી છે, સાથે જે વીજળી પણ કડકી રહી છે. હવામાન વિભાગે જ્યારે આગાહી આપી હતી કે હવામાનમાં જ્યારે થોડો રાજ્યના અનેક શહેરોમાં વરસાદ વરસી શકે છે, તેવામાં Vadodara શહેરમાં સાંજ થતાના સાથે જ ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો, તેને લઈને આ વાવાઝોડું આવ્યું હોય તેમ લાગી રહ્યો છે, કારણ કે તમામ જે ધૂળની જે ડમરીઓ છે તે ઉડતી નજરે પડી રહી છે. જે ધૂળની ડમરીઓ છે તે ઉડતી નજરે પડી રહી છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, વાતાવરણમાં પલટો આવી ગયો છે અને સાથે જે વીજળી છે તે પણ કડકતી નજરે પડી રહી છે. હાલ જે આપ જો દ્રશ્યો જોઈ રહ્યા છો તે લીલંબર જતા જે માર્ગ છે ત્યાંના છે, જ્યાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને તો જોઈ શકાય છે કે આગળનો જે વિસ્તાર છે તે પણ નજરે નથી પડી રહ્યો, કારણ કે એટલો પવન છે કે અહીંયા ઊભા ના રહેવાય તેવી રીતે અહીંયા પવન ફૂંકાઈ રહ્યો છે અને જે લોકોના જે સામાન છે દુકાનધારકોના તે પણ ઉડતા નજરે પડી રહ્યા છે. હવામાન વિભાગે જ્યારે આગાહી કરી હતી તેવામાં સાંજ થતાની સાથે જ ભારે પવન ફૂંકાયો હતો, એટલે દિવસભરની ગરમી બાદ જ્યારે નગરજનોમાં ઠંડક ઠંડક પસરી હોય, નગરજનોને ત્યાં ઠંડકમાં રાહત મળી હોય, એટલે ગરમીથી રાહત મળી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. પરંતુ હવે જો જોઈ શકાય છે કે જો ધૂળની ડુમરીઓ છે તે ઉડી રહી છે, વાવાઝોડો આવી ગયો છે તેવું લાગી રહ્યો છે, કારણ કે આગળના જે દ્રશ્યો છે તે ઝૂમ કરીને અમે તમને બતાવી રહ્યા છે કે આગળ કશું જ દેખાતું નથી અને જે વાહન ચાલકો છે તેઓને પણ વાહન ચલાવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ જે હવડા હવડા જે છાંટા છે તે પડી રહ્યા છે, એટલે લાગી રહ્યો છે કે આ પવન ફૂંકાઈ રહ્યો છે એટલે વરસાદ કંઈ ના કંઈ ખેંચાઈ રહ્યો છે અને અહીંયા જે ટ્રાફિક જે છે તે પણ જામ નજરે પડી રહી છે અને જે ધૂળની ડમરીઓ છે તે ઉડતી નજરે પડી રહ્યો છે. લોકોના શેડ ઉડી ગયા છે, કેટલા દુકાનદારોના જે બેનરો હતા તે નીકળી ગયા છે ને આ જે ધૂળની ડમરીઓ તમે જોઈ શકો છો.
ટુ વ્હીલર ચાલકો છે તેઓને તો ભારે તકલીફ પડી રહી છે, કારણ કે અહીંયા લાઇટ પણ ડૂલ થઈ ગઈ છે. અહીંયા થોડી વાર પહેલાં અહીંયા થાંભલામાં ધડાકો પણ થયો હતો, કારણ કે જ્યારે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે એટલે સ્વાભાવિક છે કે જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ હવે ઉનાળાની સિઝન ચાલતું હોય તેવામાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વાતાવરણના પલટાના લીધે હવે હવા ભારે ફૂંકાઈ રહી છે. એટલે જે તમને આગળ પણ આ દ્રશ્યો બતાવીશ. હવે ધીમે ધીમે જે જે ધૂળની ડમરીઓ છે તે જોવા મળી રહી છે. જે તમામ જે છે સાઇન બોર્ડ હોય કે લોકોના જે શેડ હોય તે ઉડી રહ્યા છે. હાલ જે છે હલવા છાંટા પણ એટલે વરસાદના શરૂ થઈ ગયા છે. આ સ્પષ્ટ એટલે કે જોઈ શકાય છે કે હવે ધીમે ધીમે જે વરસાદ છે તેની પણ શરૂઆત થઈ છે. ધીમે ધીમે વરસાદના છાંટા જે છે તે પણ નજરે પડી રહ્યા છે. હાલ પવન તો ભારે ફૂંકાઈ રહ્યો છે, એવું લાગી રહ્યું છે કે વિસ્તારમાં આ તુફાન એટલે વાવાઝોડો આવી ગયો છે તેવું પરિસ્થિતિ નું નિર્માણ થયું છે. હાલ ભારે પવનના કારણે જે ધૂળની ડમરીઓ ઉડે છે તેના લીધે વાહન ચાલકોને તકલીફોનો સામનો કરવાનો વારો આવ્યો છે. હાલ હવે જે વરસાદ છે તે શરૂ થઈ ગયું છે, પરંતુ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને આ વરસાદના જે છાંટા છે તે આપણે અમારા માધ્યમથી તમને બતાવી રહ્યા છે. સાઇન બોર્ડ છે તે તમામ જે સાઇન બોર્ડ પણ હવામાં તે ફાટી ગયા છે અને પવનમાં ઉડાને નજરે પડી રહ્યા છે. કારણ કે વરસાદ છે એની પણ શરૂઆત થઈ ગઈ છે. ભારે વરસાદની પણ આગાહી આપવામાં આવી હતી અને હાલ વરસાદ પણ શરૂ થઈ ગયો છે. ભારે પવનના વચ્ચે હવે વરસાદની પણ શરૂઆત થઈ છે. હાલ અમારા તમામ દર્શકોને અમારા તરફથી પણ ચેતવણી એટલે એટલે પછી આગ્રહ કરી રહ્યા છે કે કામ વગર હમણાં ઘરથી બહાર ના નીકળ ઘરથી બહાર ના નીકળતા.
કારણ કે હવે ભારે પવન તો ફૂંકાઈ રહ્યો છે, સાથે જે વરસાદ છે તેની પણ શરૂઆત થઈ ગઈ છે. પવન એટલો ફૂંકાઈ રહ્યો હતો કે ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર વાહન ચાલકો હોય તેમને તેઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. હવે હાલ જે છે પવન ફૂંકાઈ રહ્યો હતો, હવે વરસાદની પણ હવે શરૂઆત થઈ ગઈ છે, એટલે વરસાદ પણ હવે વરસી રહ્યો છે. આજે ગોત્રી વિસ્તારના લીલંબર જતો જે માર્ગ છે ત્યાંના હવે દ્રશ્યો આ તમને અમારા દર્શકો સુધી પહોંચાવી રહ્યા છે. હાલ હવે વરસાદ વરસાદ શરૂ થઈ ગયો છે અને વરસાદના કારણે હવે કેમેરા પર્સન રાજ દુબે સાથે વરસાદ સૈયદ, Spark Today News, Vadodara.
नहीं हो रहा है। ओ भाई, वो उड़ गया।
ભારે હવે પવન જે છે ફૂંકાઈ રહ્યો હતો અને ત્યારબાદ હવે વરસાદની શરૂઆત થઈ છે.